Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, Vadodara માં આંગણવાડીમાં જતા બાળકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું. કપુરાઈ વિસ્તારમાં આવેલ આંગણવાડીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. આંગણવાડીના આસપાસના પરિસરમાં જ દારૂની પોટલીઓ દેખાતા બાળકો પરેશાન થયા. સ્થાનિક લોકો દ્વારા આંગણવાડી પાસે જ કચરો ફેંકવામાં આવતા ગંદકીએ ઘર કર્યું. ગંદકી અંગે નિરાકરણ ન આવતા આંગણવાડી કાર્યકરને ફરજ બજાવવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે આઈસીડીએસના અધિકારીઓએ નિવેદન આપ્યું કે શહેરી વિસ્તારમાં આવેલી આંગણવાડીઓનો ચાર્જ થોડા દિવસો પહેલા મળ્યો હોવાથી ઘટના અંગે કોઈ જાણકારી નથી. વીડિયો વાયરલ થયા બાદ સંબંધિત વિભાગ, પોલીસ અને પાલિકાના સફાઈ વિભાગને જાણ કરવામાં આવશે. નંદઘર પાસેની ગંદકી અંગે કોઈ બાંધછોડ નહીં કરાય. જે પણ ગંદકી કરતા હશે તેઓ સામે કાર્યવાહી કરવામાં આવશે.
પ્રથમ તો એ જણાવું કે મહાનગરપાલિકા આઈસીડીએસ શાખાનો ચાર્જ એક અઠવાડિયા પહેલાં જ અમને મળેલો છે. સત્તર તારીખે મેં ચાર્જ કાગળ ઉપર જાણ કરીને સંભાળેલો છે. હજી સુધી કોર્પોરેશનની ફિલ્ડ વિઝિટ કરવાનો સમય નથી મળેલો, પરંતુ આપ જે રજૂઆત કરો છો, પ્રથમ તો એ કે આંગણવાડીની આસપાસ ગંદકી હોવી ન જોઈએ. ગંદકી કરનાર પણ વિસ્તારના જ લોકો છે. આપણે છેલ્લા કેટલાય વર્ષોથી સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ અને એ આંગણવાડીમાં જનારા બાળકો પણ એ જ વિસ્તારના છે. એટલે સૌથી પહેલી તો લોકોમાં જાગૃતિ આવવી જોઈએ કે પોતાના જ બાળકો જ્યાં જાય છે એની આજુબાજુ ગંદકી ન થવી જોઈએ.